પ્રતિપદા એટલે એકમના દિવસે જગદંબાની ષોડશોપચાર પૂજા કરવી અને ષોડશોપચાર પૂજા કર્યા પછી એકમના દિવસે માતાજીને વધારેમાં વધારે વિશેષ પ્રસન્ન કરવા માટે નૈવેદ્યમાં ગાયનું ઘી અર્પણ કરવું. અને ગાયનું ઘી માતાજીને અર્પણ કર્યા પછી એ ઘી જો બ્રાહ્મણને દાનમાં આપવામાં આવે તો આદ્યશક્તિ પરાંબા ખૂબ પ્રસન્ન, ખૂબ રાજી થાય છે. બીજ તિથિના દિવસે માતાજીને સાકરનું નૈવેદ્ય અર્પણ કરવું. ત્રીજના દિવસે નૈવેદ્યમાં દેવી ભાગવતમાં લખ્યું છે કે માતાજીને દૂધ અર્પણ કરવું. આ દૂધ અર્પણ કરી અને બ્રાહ્મણ દેવતાને દાનમાં આપે તો આદ્યશક્તિ પરાંબા ખૂબ પ્રસન્ન રાજી રહે છે. ચોથના દિવસે માતાજીને નૈવેદ્યમાં માલપુડા અર્પણ કરવાના છે. પાંચમના દિવસે ભગવતીને નૈવેદ્યમાં શું અર્પણ કરવાનું? બોલે કેળા. માતાજીની પૂજા કર્યા પછી નૈવેદ્યમાં જે વ્યક્તિ કળયુગના દંપતી માતાજીને પાંચમના દિવસે કેળા અર્પણ કરશે ને તો એના જે કાંઈ મનના સંકલ્પ હશે જગદંબા પૂર્ણ કરશે. છઠના દિવસે માતાજીને નૈવેદ્યમાં મધ અર્પણ કરવાનું છે. સાતમના દિવસે જગદંબિકાને નૈવેદ્યમાં ગોળ અર્પણ કરવાનો છે. ગુડ, ગોળને સંસ્કૃતમાં ગુડ કહેવામાં આવે છે. આઠમ તિથિના દિવસે જગદંબિકાને નૈવેદ્યમાં નાળિયેર અર્પણ કરવાનું છે, શ્રીફળ. નોમ તિથિના દિવસે જગદંબિકાને ડાંગર અર્પણ કરવાના. દસમ તિથિના દિવસે જગદંબિકાને કાળા તલનું નૈવેદ્ય અર્પણ કરવું. વળી આવી અગિયારસ. અગિયારસના દિવસે માતાજીની પૂજા કરો ત્યારે માતાજીને નૈવેદ્યમાં દહીં અર્પણ કરવાનું છે. બારસ તિથિના દિવસે માતાજીને નૈવેદ્યમાં પૌવા અર્પણ કરવા. તેરસ તિથિના દિવસે માતાજીને ચણાનું નૈવેદ્ય અર્પણ કરવું. ચૌદસ તિથિના દિવસે માતાજીને સાથવો અર્પણ કરવો, જેને સંસ્કૃતમાં સ્તુવદ કહેવામાં આવે છે. અને વળી આવી પૂનમ. એ પૂનમના દિવસે માતાજીને અતિ પ્રિયમાં પ્રિય નૈવેદ્ય અર્પણ કરવું, જેનું નામ છે ખીર.
માતાજીને બે વસ્તુ અતિ પ્રિય છે, એક ખીર ને બીજું હા લાપસી. આ પૂનમ સુધીની તિથિમાં એક એક તિથિમાં માતાજીને જે જે વસ્તુ અર્પણ કરવાની અને આ વસ્તુ અર્પણ કર્યા પછી બ્રાહ્મણને દાનમાં આપી. આવી રીતે કળિયુગમાં કોઈ દંપતી માની યાચના પૂજા કરશે ને તો એના દરેક કાર્ય જગદંબા પૂર્ણ કરશે.